Vadodara માં પૂરની પરિસ્થિતિ બાદ વડોદરા ભાજપની પહેલી પત્રકાર પરિષદ યોજાઈ. પુર બાદ વડોદરા ભાજપની પહેલી પત્રકાર પરિષદ યોજાઈ. વિધાનસભાના મુખ્ય દંડક, vadodara ના સાંસદ, બીજેપી શહેર પ્રમુખની અધ્યક્ષસ્થાને આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પૂરની પરિસ્થિતિ વખતે પ્રજા માટે કરેલા રાહતના કામોને લઈ આ પત્રકાર પરિષદ યોજાઈ હતી. ટ્રેક્ટરની મદદથી બીજેપી કાર્યકર્તા અને બીજેપી મ્યુનિસિપલ કાઉન્સિલરોએ પૂરગ્રસ્તોની મદદ કરી હતી. વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી.
વિશ્વામિત્રી એ vadodaraની જીવાદોરી છે. જેમ માન્ય સાંસદશ્રીએ વાત કરી, દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે vadodara કોર્પોરેશન દ્વારા 2009-10માં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના જે તે વખતના તમામ મેયરશ્રીઓની સાથે એક ખૂબ લાંબી મિટિંગ કરી હતી. તમામ મીડિયાના મિત્રો, તમામ અલગ અલગ પ્રકારની એનજીઓ સાથે ચર્ચા કર્યા બાદ વિશ્વામિત્રી નવસર્જન માટેનો એક વિચાર મૂકવામાં આવ્યો હતો અને એ વિચારને પરિપૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સતત પ્રયત્નો થયા છે. આપણે બધા જાણીએ છીએ કે સૌપ્રથમ વખત જ્યારે 2010-11માં વિશ્વામિત્રી નદીના આસપાસમાં જે સુએજ છે એ અટકાવવા માટે થઈને જે એક પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો, તેની સામે એનજીટીમાં કેટલાક નાગરિકો ગયા અને એનજીટી દ્વારા તેના પર સ્ટે મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ 13-14માં વહો વિશ્વામિત્રી નામના એક પ્રોજેક્ટનું પ્રપોઝલ આપવામાં આવ્યું હતું. વહો વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સોલિડ લિક્વિડ વેસ્ટ મેનેજમેન્ટ કરવાનું, બાયોશેલ ડેવલપ કરવાનું, નદીના પાળા મજબૂત કરવાના અને એનો આખો નદીના ઉદ્ગમ સ્થાનથી અંત સુધીના વોટરશેડ અભ્યાસ અને ડેવલપમેન્ટ પ્લાન રજૂ થયો હતો, જેની હજુ વિગતવાર ચર્ચા ચાલુ છે. અને એનજીટીના સ્ટે બાદ અને એનજીટીએ જ્યારે એક ડાયરેક્શન આપી કે વિશ્વામિત્રી નદીનું એચએફએલ લેવલ નક્કી થાય અને આજવા અને પ્રતાપપુરા સરોવરના પાણીને રોકવા માટે થઈને ડાયવર્ટ કરવા માટે શું કરી શકાય તે માટે કોર્પોરેશન દ્વારા 2021માં સિકોન જે કન્સલ્ટન્સી કંપની છે તેને કામ સોંપવામાં આવ્યું હતું.
સિકોન દ્વારા જે સૌથી મહત્ત્વનું કામ થયું છે અથવા થઈ રહ્યું છે તે પાવાગઢથી લઈને ખંભાતના અખાત સુધી, પિંગલવાડા સુધી મેપિંગનું કામ ચાલુ છે. લગભગ આ અઠવાડિયામાં મેપિંગનું કામ પૂર્ણ થઈ જશે. સૌથી પહેલાં કોઈપણ નદીને જ્યારે રિસ્ટોર કરવાની હોય કે રીડેવલપ કરવાની હોય ત્યારે એ નદીનું મેપિંગ થવું જરૂરી છે અને એ મેપિંગમાં રાજ્ય સરકાર, રાજ્ય સરકારના તમામ ડિપાર્ટમેન્ટ, જિલ્લા વહીવટીતંત્ર, કારણ કે પાવાગઢ એટલે પંચમહાલ પણ જિલ્લો વચ્ચે આવે છે, અને તમામ જિલ્લા વહીવટીતંત્રને સાથે રાખીને અને તેની સાથે સાથે સતત અલગ અલગ પ્રકારના વિષયો લઈને જે કામ કરવામાં આવ્યું છે. આપણે બધા જ જાણીએ છીએ કે કોર્પોરેશન દ્વારા 2016માં આ વખતે આપણે જોયું કે મગરો ઘણી બહાર આવી, રોડ પર મગર આવી, તેમના સંરક્ષિત કરવા માટે થઈને એને એન્ક્લોઝર ઊભું કરવા માટે થઈને જ્યારે કોર્પોરેશન દ્વારા રાજ્ય સરકાર પાસેથી જમીનની માગણી કરવામાં આવી હતી, એ જમીનના સંદર્ભમાં કબજા પાવતી કોર્પોરેશનને મળેલ છે, પરંતુ રાજ્ય સરકારના વહીવટી તંત્ર અને વડોદરા કોર્પોરેશનના વચ્ચેની જે વાટાઘાટો છે તેમાં કોર્પોરેશનને ભરવા પાત્ર 200 કરોડથી પણ વધારેની રકમ તે માફ કરવા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને ગયા વર્ષે જ એક પત્ર લખવામાં આવ્યું હતું. અને તેની સાથે સાથે જે સિકોનની વાત મેં તમને કરી, તો આજવા સરોવરથી જાંબુઆ નદી સુધીના હયાત કાંસના રિસેક્શનિંગનો જે એક વિષય છે તે ગયા વર્ષે 22/8 અને 6/12ના રોજ માનનીય ઇરિગેશન મંત્રીશ્રીને મોકલવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ સાથેની અલગ અલગ મિટિંગો થયેલી છે. માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા જે સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે વિશ્વામિત્રી રિવરફ્રન્ટની, તે 1200 કરોડની છે, પણ ત્યારે પણ માનનીય હર્ષભાઈએ આપને બધાની વચ્ચે વાત કરી હતી કે 1200 કરોડની આ એક સૈદ્ધાંતિક મંજૂરી છે. 1200 કરોડના જગ્યા પર 2000 કરોડ રૂપિયાનો ખર્ચો થશે તો પણ રાજ્ય સરકારે કરવા માટે તત્પર છે. આજે જ્યારે કેન્દ્ર સરકારની ટીમ વડોદરા શહેરમાં આવી છે અને તે હજુ કલેક્ટર કચેરીમાં તેમની મિટિંગ ચાલુ જ છે, આના બાદ તેઓ રાજ્ય સરકારના તમામ અધિકારીઓ સાથે સંકલન કરશે અને એક એવો એક્ઝોસ્ટિવ પ્લાન બનાવવામાં આવશે કે જે વચન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે વડોદરાવાસીઓને આપ્યું છે કે આજ પછી વડોદરામાં પૂરની પરિસ્થિતિ નહીં સર્જાય, તેને પરિપૂર્ણ કરવા માટે રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.
પદાધિકારીઓ કોર્પોરેશનના હાજર નતા પાયલી ખાતે, એ વિશે શું? કારણ કે છેલ્લા કેટલાય સમયથી સંકલન અને હોદ્દેદારોનું જે સંકલન છે તે નથી અને એના જ કારણે નાગરિકોને હાલાકી પડે.
ના ના, એક તો આ જે શબ્દ પ્રયોગ છે ને તે ખોટો છે.
પાર્ટીનો કાર્યકર્તા એટલે પાર્ટીનો કાર્યકર્તા છે, એ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે સંગઠનમાં કામ કરતો હોય. ડોક્ટર વિજયભાઈ શાહ 2010થી 2015ના પાર્ટીના કાર્યકર્તા હતા. વર્ષ બે વર્ષ માટે એમને સ્થાયીના અધ્યક્ષની જવાબદારી આપી તો એ હોદ્દેદાર બન્યા. પછી 2020માં જ્યારે એમને પ્રમુખની જવાબદારી આપી તો એ સંગઠનના કાર્યકર્તા બન્યા. કાર્યકર્તા એ કાર્યકર્તા છે. કૃત્રિમ તળાવનું એક તો ઉદ્ઘાટન થયું જ નથી, આ પહેલી વાત છે. કૃત્રિમ તળાવમાં જ્યારે પાણી 5 અલગ અલગ નદીના જળ મૂકવામાં આવ્યા ત્યારે વોર્ડ નંબર 10ના ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ત્રણેય કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ નંબર 10ની સંગઠનની સમગ્ર ટીમ એટલે વોર્ડના પ્રમુખ, વોર્ડના મહામંત્રી ત્યાં સ્થળ પર હાજર હતા. જૂથવાદ શબ્દ એટલા માટે ખોટો છે કારણ કે કોઈ પણ પ્રકારનું જૂથ નથી, કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નથી. ભારતીય જનતા પાર્ટી એ પંચનિષ્ઠાથી કામ કરતી પાર્ટી છે અને કાર્યકર્તાઓ કાર્યકર્તા તરીકે પોત પોતાનું કામ કરતા હોય છે. દરેક વ્યક્તિની જવાબદારી બદલાતી હોય છે. માન્ય બાળુભાઈ શુક્લ ભૂતકાળમાં સંગઠનના મહામંત્રી હતા, તો અત્યારે પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વગર કામ કરવું એ ભારતીય જનતા પાર્ટીના લોહીમાં લખેલું છે અને એ જ રીતે ભારતીય જનતા પાર્ટી vadodara મહાનગર કામ કરી રહી છે. અને આપ જે વાત કરી રહ્યા છો એવું કોઈ જ ઉદ્ઘાટન કશું જ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર પાણીના,
સર, આપનો જે ટીમ છે સર, અલ્પેશભાઈનો,
આપનો જે મેસેજ પાર્ટી તરફથી મળ્યો છે એની અંદર ઉદઘાટન જ લખેલું છે.
માત્ર ને માત્ર પાણી, 5 અલગ અલગ પ્રકારની નદીના પાણી, એ પાણી ત્યાં તળાવમાં જ્યારે છોડવાનું કામ કોઈ કાર્યકર્તાના માધ્યમમાં થયું ત્યારે સ્થળ ઉપર હું હાજર હતો. એને તળાવનું ઉદ્ઘાટન ન કહી શકાય, એ માત્ર જળ છોડવા માટેની કામગીરી હતી.
સાહેબ, કોંગ્રેસ આવું કરી શકશે હવે?
તો.
સોરી, એમને આવો વિચાર જ નથી આવતો ભાઈ.
કોંગ્રેસ પણ આ કરી
એમને 5 નદીના નામ તો પૂછો vadodaraની આજુબાજુના કે જ્યાંથી જળ લાવી શકાય. આવા કોઈ કામ અત્યાર સુધી એમના માધ્યમથી થયા નથી. તમે એમને પૂછો કઈ 5 નદી vadodaraની આજુબાજુમાં છે કે જેના જળ એકત્રિત કરીને નાખી શકે.
વાત કરીએ વાયનાડ.